Friends, welcome to Meaning in Gujarati channel. Attraction. Attraction શબ્દનો અર્થ આકર્ષણ, ખેંચાણ, આકર્ષણ શક્તિ, આકર્ષક વસ્તુ, મોહકતા, લાલચ કે પ્રલોભન થાય છે. Attraction શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I have an attraction for rural life. એટલે કે મને ગ્રામ જીવનનું આકર્ષણ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The Taj Mahal of Agra is a major tourist attraction. અર્થાત આગ્રાનો તાજમહેલ પ્રવાસીઓનું મુખ્ય આકર્ષણ છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The attraction between them is physical. અર્થાત તેમની વચ્ચેનું આકર્ષણ શારીરિક છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.